વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે અભ્યાસ કરીશું ભૂગોળ ધોરણ 11, પાઠ 12, જલાવરણ. તેમાં છે સમુદ્ર જળની ક્ષારતા અને સમુદ્ર જળની ક્ષારતાને અસર કરતા પરિબળો. બીજો મુદ્દો છે સમુદ્ર જળનું સંચરણ, એટલે કે સમુદ્ર જળનું હલનચલન. તેમાં પેટા પ્રકારમાં સમુદ્ર મોજા, ભરતી ઓટ અને સમુદ્ર પ્રવાહો. તો હવે આપણે તેનો વિગતે અભ્યાસ કરીએ. સમુદ્રની ક્ષારતા. સમુદ્ર જળનો સ્વાદ ખારો છે એ આપણે સહુ જાણીએ છીએ. સમુદ્ર જળનો સ્વાદ ખારો છે એ ખારાશ એમાં ઓગળેલા ક્ષારોને લીધે છે. સમુદ્ર જળમાં ઓગળેલા ક્ષારોમાં મીઠું, કેલ્શિયમ અને મેગ્નેશિયમ વગેરે જેવા ક્ષારો તેમાં જોવા મળે છે. આ ક્ષારોના હિસાબે મીઠું આપણને સ્વાદમાં ખારું લાગે છે. તેમાં મીઠાના ક્ષાર વિશેષ પ્રમાણમાં છે. સમુદ્ર જળમાં ઓગળેલા ક્ષારના પ્રમાણને ક્ષારતા કહે છે. એટલે કે સમુદ્ર જળમાં આપણને જે કેલ્શિયમ, મેગ્નેશિયમ જેવા ક્ષાર ઓગળેલા જોવા મળે છે, તો આ ક્ષારતા છે. તો સમુદ્ર જળમાં ઓગળેલા આ ક્ષારના પ્રમાણને ક્ષારતા તરીકે ઓળખવામાં આવે છે અથવા ક્ષારતા કહે છે. ક્ષારતા એ 1000 ભાગના સમુદ્ર જળમાં આવેલા ઘન પદાર્થોનું કુલ વજન છે. ક્ષારતા પ્રતિ 1000 ગ્રામમાં દર્શાવાય છે. સમુદ્ર જળની સરેરાશ ક્ષારતા 35% પ્રતિ 1000 ગ્રામ છે. એટલે કે 1000 ગ્રામ વજનના સમુદ્ર જળમાં 35 ગ્રામ જેટલો ક્ષાર છે એવું આપણે કહી શકીએ છીએ. તો ક્ષારતા છે તે પ્રતિ 1000 ગ્રામમાં દર્શાવાય છે. સમુદ્ર જળની ક્ષારતા પર અસર કરતા પરિબળો. સમુદ્ર જળની ક્ષારતામાં આપણે જોયું કે કેલ્શિયમ, મેગ્નેશિયમ જેવા ક્ષારો ઓગળેલા જોવા મળે છે. તો હવે તેને આ ક્ષારતાને કેવા કેવા પરિબળો અસર કરે છે તેનો હવે આપણે વિગતે અભ્યાસ કરીએ. સમુદ્ર જળની ક્ષારતા તેની ઘનતા, તાપમાન, તાજા પાણીનો ઉમેરો એટલે કે વરસાદી જળ એટલે કે વૃષ્ટિ જળ, બાષ્પીભવન તેમજ મહાસાગરના પ્રવાહો અને હિમશિલાઓનું પીગળવું, નદીઓ વગેરે ઉપર આધાર રાખનાર છે. સમુદ્ર જળની ઘનતા વધારે હોય તો ક્ષારનું પ્રમાણ વધારે હોય છે. તાપમાન વધારે એમ બાષ્પીભવનનો દર વધારે, આથી સમુદ્ર જળની ક્ષારતામાં વધારો થાય છે. જેમ બાષ્પીભવન મંદ એમ સમુદ્ર જળની ક્ષારતા ઓછી. ઉષ્ણકટિબંધના પ્રદેશોમાં ક્ષારતા વધારે હોય છે. એટલે કે ઉષ્ણકટિબંધ વિષુવવૃત્તથી નજીકના પ્રદેશો ઉષ્ણકટિબંધ કહેવાય છે, જેમાં ક્ષારતાનું પ્રમાણ વધુ પ્રમાણમાં જોવા મળે છે. ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ જ્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે એ ભાગને બાદ કરતા જે ભાગ વિષુવવૃત્ત નજીકનો ગરમીવાળો પ્રદેશ આવેલો છે ત્યાં ક્ષારતાનું પ્રમાણ વધારે જોવા મળે છે. જેમ કે રાતા સમુદ્ર અને ભૂપૃષ્ઠ સમુદ્રમાં સૂકા અને ગરમ પવનો બાષ્પીભવનમાં વધારો કરે છે. આથી રાતા સમુદ્ર જળની ક્ષારતા 41% અને ભૂમધ્ય સમુદ્ર જળની ક્ષારતા 39% જેટલી છે.
કોંગો, એમેઝોન, સિંધુ, ગંગા વગેરે નદીઓના મુખ પાસેના સમુદ્ર જળની ક્ષારતા તાજા પાણીના ઉમેરાવાથી ઘટે છે, કારણ કે વૃષ્ટિજળ દ્વારા આવેલું તાજા પાણીમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા તત્વો જોવા મળતા નથી અથવા તેમાં ખૂબ જ નજીવા પ્રમાણની અંદર આવા તત્વો ઓગળેલા હોય છે, જેથી કરીને નવું પાણી જે જગ્યાએ ઉમેરાતું હોય તો તેવા કિનારે આવી ક્ષારતા ઓછી જોવા મળે છે. તેમજ સમશીતોષ્ણ કટિબંધ અને ધ્રુવી વિસ્તારોમાં આવેલા કેટલાક સમુદ્રોમાં હિમશિલાઓ પીગળવાથી તાજું પાણી ઉમેરાય છે, તેથી સમુદ્ર જળની ક્ષારતા ઘટે છે. ઠંડા પ્રવાહો ક્ષારતામાં ઘટાડો કરે છે. આપણે જોયું કે વિષુવવૃત્તની નજીક આવેલા પ્રદેશોમાં ક્ષારતાનું પ્રમાણ વધુ જોવા મળે છે. આ વિસ્તારોની અંદર ક્ષારતા વધુ જોવા મળે છે. જે જગ્યાએ સૂર્યના કિરણો સીધા પડતા હોય, સૂર્યાઘાત વધુ પડતો હોય, ત્યાં ક્ષારતા વધુ જોવા મળે છે. જ્યારે સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોય, એટલે કે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. અહીંયા આપણને કહ્યું છે કે ઠંડા પ્રવાહો ક્ષારતામાં ઘટાડો કરે છે, એટલે કે જે જગ્યાએ આવા ઠંડા પ્રવાહો હોય છે તે જગ્યાએ કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા તત્વોનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે, એટલે કે ક્ષારતા છે એમાં ઘટાડો કરે છે. જ્યારે ગરમ પ્રવાહો ક્ષારતામાં વધારો કરે છે. ઉત્તર એટલાન્ટિકના ગરમ પ્રવાહથી પશ્ચિમ યુરોપના સમુદ્રની ક્ષારતામાં વધારો થયેલો જોવા મળે છે, જ્યારે લાબ્રાડોરના ઠંડા પ્રવાહથી ઉત્તર અમેરિકાના પૂર્વ કિનારાની સમુદ્રની ક્ષારતામાં ઘટાડો જોવા મળે છે. તો આમ ઠંડા પ્રવાહો છે તે ક્ષારતામાં ઘટાડો અને અનુક્રમે ગરમ પ્રવાહ છે તે ક્ષારતામાં વધારો કરે છે.
તો આમ સમુદ્ર જળની ક્ષારતા, તેની ઘનતા, તાપમાન, તાજા પાણીનો ઉમેરો, બાષ્પીભવન, મહાસાગરના પ્રવાહો તેમજ હિમશિલાઓનું પીગળવું અને નદીઓ વગેરે ઉપર આધાર રાખે છે. હવે પછી આપણે અભ્યાસ કરીએ સમુદ્ર જળનું સંચરણ, એટલે કે સમુદ્ર જળનું હલનચલન. સમુદ્રના જળ સતત ગતિશીલ છે. તેનું સંચરણ એટલે કે હલનચલન નિશ્ચિત દિશામાં વહેતા પ્રવાહો અથવા સપાટીના પાણીના કણોના દોલનના રૂપમાં આપણે જોઈએ છીએ. સપાટી પરના પાણીનું જે એક પ્રકારની ગતિ અથવા પ્રતિક્રિયા છે તેને પણ સમુદ્ર જળનું હલનચલન તેના પર આભારી છે. કણોના દોલનથી સમુદ્રની સપાટીના પાણી આગળ પાછળ તેમજ ઊંચા નીચા થાય છે. સમુદ્ર જળની આવી ગતિઓને તેમનું હલનચલન કહી શકાય. કદ, વ્યાપ વગેરેને આધારે સમુદ્ર જળનું હલનચલન ત્રણ સ્વરૂપે જોવા મળે છે. પહેલું, સમુદ્ર મોજા દ્વારા સમુદ્ર જળનું હલનચલન. બીજું, ભરતી અને ઓટ દ્વારા સમુદ્ર જળનું હલનચલન અને ત્રીજું, મહાસાગરના પ્રવાહો દ્વારા સમુદ્ર જળનું હલનચલન એટલે કે સંચરણ. તો આમ ત્રણ પ્રકારે સમુદ્ર જળનું હલનચલન અથવા સંચરણ જોવા મળે છે. તો સમુદ્ર જળના સંચરણમાં છે પ્રથમ સમુદ્ર મોજા. સમુદ્રની સપાટીના જળ આગળ પાછળ તેમજ ઊંચા નીચા થાય છે તથા સતત ગતિશીલ રહે છે. જળબૂંદોની ઊંચી નીચી તેમજ આગળ પાછળ જવાની ક્રિયાને સમુદ્ર મોજા કહે છે.
ફરીથી, જળબૂંદોની ઊંચી નીચી તેમજ આગળ પાછળ જવાની ક્રિયાને આપણે સમુદ્રના મોજા કહીએ છીએ. સમુદ્રના મોજાની તરંગ લંબાઈ એક સરખી હોતી નથી, તેમજ તરંગોની ઊંચાઈ પણ એક સરખી જોવા મળતી નથી. આપણે 12.3માં સમુદ્ર મોજાનું એક ચિત્ર આપવામાં આવેલું છે, જેમાં આપણે જોઈએ છીએ કે ઉપરના ભાગમાં જે મોજું છે એની સપાટી પર તરંગ શૃંગ અને નીચે તરંગ ગર્ત આપવામાં આવેલું છે. બે મોજા વચ્ચેની લંબાઈ છે તો તે તરંગ લંબાઈ તરીકે ઓળખવામાં આવે છે. તો આમ દરેક મોજાની તરંગ લંબાઈ અને તરંગ ઊંચાઈ એક સરખી ન પણ હોઈ શકે. સામાન્ય રીતે પવનો દ્વારા સમુદ્ર મોજા ઉદ્ભવે છે. સાધારણ લહેરથી માંડીને તોફાની વંટોળને લીધે નાના મોટા કદના સમુદ્ર મોજા ઉદ્ભવે છે. સમુદ્ર મોજા પર પૃથ્વીનું ધરીભ્રમણ તેમજ સૂર્યચંદ્રના ગુરુત્વાકર્ષણ બળ તેમજ સમુદ્ર કે મહાસાગર તળ પર થતા ભૂકંપો અને જ્વાળામુખી પ્રસ્ફોટન વગેરે પરિબળ અસર કરે છે. એટલે કે પૃથ્વીનું ધરીભ્રમણ, સૂર્યચંદ્રના ગુરુત્વાકર્ષણ બળ, સમુદ્ર કે મહાસાગર તળ પર થતા ભૂકંપો અને જે જગ્યાએ જ્વાળામુખીનું પ્રસ્ફોટન થઈ રહ્યું હોય અથવા જ્વાળામુખી બહાર થવાની અથવા આવવાની પ્રક્રિયા શરૂ હોય તો આવા પરિબળો સમુદ્ર મોજાને અસર કરે છે.
સમુદ્ર જળના સંચરણ એટલે કે હલનચલનમાં બીજું છે ભરતી અને ઓટ. સમુદ્રની સપાટીની તાલબદ્ધ ચડાવ ઉતારની ઘટનાને ભરતી અને ઓટ કહે છે. ફરીથી, સમુદ્રની સપાટીની તાલબદ્ધ ચઢાવ ઉતારની ઘટનાને ભરતી અને ઓટ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણી વખત સમુદ્ર કિનારે જઈએ છીએ ત્યારે આપણને ઘણી વખત તટ સુધી મોટા પ્રમાણની અંદર પાણી આવેલું જોવા મળે છે, તો ક્યારેક દરિયાની અંદર તટથી અંદર દૂર ખાલી થઈ ગયેલું અથવા જતું પાણી પણ જોવા મળે છે. તો આ જે પ્રક્રિયા છે તો એ ભરતી અને ઓટની પ્રક્રિયા છે. એટલે કે સમુદ્રની સપાટીની તાલબદ્ધ ચઢાવ ઉતારની ઘટનાને ભરતી અને ઓટ કહેવામાં આવે છે. ભરતી ઓટ માટે મુખ્ય પરિબળ સૂર્ય અને ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ છે. ભરતી વખતે સમુદ્રના પાણીનો જુવાળ કિનારા તરફ ઘસી આવે છે અને મોટા પ્રમાણની અંદર કિનારા તરફ પાણી જોવા મળે છે અને જળ સપાટી ઊંચી થાય છે. ઓટ વખતે એ જ પાણી પાછા સમુદ્ર તરફ વહે છે અને જળ સપાટી નીચી જાય છે. દરિયા કિનારાના તટનો વિસ્તાર એ ખાલી થયેલો જોવા મળે છે. સામાન્ય રીતે દિવસ દરમિયાન બે વખત ભરતી અને બે વખત ઓટ આવે છે. સામાન્ય રીતે કેટલી વખત? દિવસ દરમિયાન બે વખત ભરતી અને બે વખત ઓટ આવે છે. બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે 12 કલાક અને 25 મિનિટ જેટલો હોય છે. તેથી બે વખત ભરતી કે બે વખત ઓટ થવાને 24 કલાક અને 50 મિનિટ જેટલો સમય લાગે છે. હા, આમ દરરોજ ભરતી કે ઓટ આગલા દિવસ કરતાં આશરે 50 મિનિટ મોડી આવે છે.
ફરીથી, બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે 12 કલાક અને 25 મિનિટ જેટલો હોય છે. તેથી બે વખત ભરતી કે બે વખત ઓટ થવાને 24 કલાક અને 50 મિનિટ જેટલો સમય લાગે છે. દરરોજ ભરતી કે ઓટ આગલા દિવસ કરતાં આશરે 50 મિનિટ મોડી આવે છે. આમ છતાં દરરોજ ભરતી ઓટની ઘટના બધા સમુદ્રોમાં એક સરખી અનુભવાતી નથી. મેક્સિકોના અખાતમાં 24 કલાક અને 50 મિનિટના સમયગાળામાં માત્ર એક જ વખત ભરતી અને ઓટ અનુભવાય છે. તો આમ દરરોજ ભરતી અને ઓટની ઘટના બધા સમુદ્રોમાં એક સરખી અનુભવાતી નથી. આપણે અગાઉ જોયું તે પ્રમાણે અહીંયા આપણને 12.4માં ભરતી અને ઓટની આકૃતિ દ્વારા સમુદ્ર ભરતી અને ઓટનું સંચરણ એટલે કે હલનચલન વિશેની માહિતી આપવામાં આવી છે. તો ભરતી અને ઓટના સંચરણ બાબતે ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ એ ખૂબ મહત્વનું છે. અહીંયા આપણને કેન્દ્રત્યાગી બળ તેમજ ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ આપણે જોઈ શકીએ છીએ, જેના દ્વારા સમુદ્રમાં ભરતી અને ઓટની પ્રક્રિયા જોવા મળે છે. તો આમ સમુદ્રની સપાટીની તાલબદ્ધ ચઢાવ ઉતારની ઘટનાને ભરતી અને ઓટ કહેવામાં આવે છે, જે દરેક સમુદ્રમાં એક સરખી અનુભવાતી નથી. હવે આપણે ભરતીના પ્રકાર વિશે માહિતી મેળવીએ તેમજ તેનો અભ્યાસ કરીએ. ગુરુત્તમ અને લઘુત્તમ ભરતી એટલે કે સમુદ્રમાં આવતી વધુ અને ઓછી ભરતી. દર પૂનમે અને અમાસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર સીધી રેખામાં આવે છે.
તેથી સૂર્ય તેમજ ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના આકર્ષણથી ખેંચાઈને સમુદ્ર જળના વધુ મોટા મોજા ઉત્પન્ન થાય છે અને તેથી મોટી ભરતી આવે છે. આ ભરતીને ગુરુત્તમ ભરતી કહે છે. ચંદ્રમાસના સાતમ આઠમના રોજ સૂર્ય અને પૃથ્વી સાથે ચંદ્ર કાટખૂણે આવે છે અને તેથી તેના ગુરુત્વાકર્ષણ બળની અસર ઓછી વર્તાય છે અથવા જણાય છે. તો ઓછી ગુરુત્વાકર્ષણ બળની અસરને કારણે મોજા ઓછા ઉછળે છે અને નાની ભરતી આવે છે. તેને લઘુત્તમ ભરતી કહે છે. એટલે ગુરુત્વાકર્ષણ બળ વધુ હોય ત્યારે વધુ મોટા મોજા ઉત્પન્ન થાય છે અને જ્યારે ગુરુત્વાકર્ષણ બળની અસર ઓછી હોય ત્યારે ઓછા મોજા ઉત્પન્ન થાય છે. તો આમ લઘુત્તમ ભરતી અને ગુરુત્તમ ભરતી જોવા મળે છે. મોટાભાગના સમુદ્ર કિનારા પર પ્રત્યેક દિવસે બે વાર ભરતી અને બે વાર ઓટ આવે છે. તેને અર્ધદૈનિક ભરતી કહે છે. દિવસમાં એક જ વાર આવતી હોય તેવી ભરતીને દૈનિક ભરતી કહેવાય છે. જેમાં મેક્સિકોના અખાત અને પશ્ચિમ ઓસ્ટ્રેલિયાના કિનારે દિવસમાં એકવાર ભરતી આવે છે. તો આમ દિવસમાં બે વાર ભરતી અને બે વાર ઓટ આવે છે તો તેને અર્ધદૈનિક ભરતી કહે છે. અને દિવસમાં એક જ વાર જો ભરતી આવતી હોય તો તેને દૈનિક ભરતી તરીકે ઓળખવામાં આવે છે. તો આમ સમુદ્રમાં ભરતી છે તે નિશ્ચિત હોતી નથી, પરંતુ અમુક સમયે અર્ધદૈનિક ભરતી અને દૈનિક ભરતી જોવા મળે છે.
આપણે જોયું તે પ્રમાણે મેક્સિકોના અખાત અને પશ્ચિમ ઓસ્ટ્રેલિયાના કિનારે દિવસમાં માત્ર ને માત્ર એકવાર જ ભરતી આવે છે. તો આવી રીતે લઘુત્તમ ભરતી, ગુરુત્તમ ભરતી, અર્ધદૈનિક ભરતી અને દૈનિક ભરતી વિશે આપણે અભ્યાસ કર્યો. તો આપણે ભરતીના પ્રકાર વિશે હવે પછીના લેક્ચરમાં વિગતે અભ્યાસ કરીશું. અસ્તુ, જય હિન્દ.